ડોક્ટર સાહેબ.
એ નહીં, કપડો તું કેવું થાય, ઘેર લઈ જાઓ.
વાહ, તો નાઈટ ડ્રેસમાં પહેરવાનો, ઘેર જ લઈ જવાનો.
નહીં રેસમાં પહેરો.
હા.
તો મિત્રો, ગુડ મોર્નિંગ. આવી ગયા આજે શૂટિંગ ઉપર. સવારના 12 વાગે પહોંચી ગયા ડિંડોલી રાજભાઈ સાથે. કેવા છો તમે બધા, મજામાં ને? દીપા કરશનના શૂટિંગમાં આવી ગયા.
આજે સરસ મજાનો ડોક્ટરનો કોન્સેપ્ટ બનાવવાનો, જોરદાર વિડીયો.
શું વાત કરી!
હા, તમે જોતા રહેજો, બહુ મજા આવશે.
અંદર મારો રોલ હ?
ના, તમારો આ ટીકાભાઈનો રોલ નહીં ભાઈ.
હા તો
આજે વેલજીબાનો રોલ.
વાહ વાહ, આજે વેલજીબાનો રોલ એટલે કમસે કમ 10થી 12 ટેક તો પાક્કા છે એક વિડીયોમાં.
12 ટેક પાકા.
હા.
અને પૂણો કલાકથી 1 કલાક તો ફાઇનલ થશે.
હા, 5 મિનિટના વિડીયોમાં પોણાથી 1 કલાક તો ફાઇનલ થવાનું આજે.
બતાવી દે અનુપમ સર્જિકલ
અનુપમ સર્જિકલ હોસ્પિટલમાં આજે કોન્સેપ્ટ પહોંચી ગયા અમે. અનુપમ હોસ્પિટલમાં પહોંચી ગયા. હવે દીપા કરશનભાઈ તૈયાર થઈ ગયા. વેલજીબા, આ વેલજીબા અમારા, આ કરશનભાઈ.
આજે વેલજીબાનું ઓપરેશન થવાનું હે.
ચીરા ચીરા મારવાના.
છેલ્લી છેલ્લી વખત આવજો જજો કરી દો. ચમ કે ડોક્ટર કરશન વેલજીબાનું ઓપરેશન કરવાના હે, એટલે આવજો જજો કહી દે. આજે બર્થડે હે પાછો ભાઈ, હેપી બર્થડે કહી દેજો વેલજીબા.
ઓહો, હેપી બર્થડે વેલજીબા, હેપી બર્થડે.
બરાબર, બધા હેપી બર્થડે કહી દે. અને આજ ઓપરેશન, કદાચ આજ ઓપરેશન સક્સેસ થયું તો હેપી, નકર પછી લાસ્ટ બર્થડે.
જે હું કેવું દીપા, આજે જ જીવ્યા ને આજે જ મરવાના?
આજે વેલજીબા ધરતી પર આયા અને કદાચ
મગજ ખરાબ નહીં કરવાનું.
હા, મારું નહીં કરવાનું તમારે.
ડોક્ટર કરશનથી ઓપરેશન થાય તો કદાચ આજે એમના ધરતીથી વિદાય લેવી હોય તો લઈ શકશે બિંદાસ.
હવે આજે હોય.
કરશનભાઈ કરવાના એટલે મને લાગે છે કે આજે વિદાય જ છે એમની.
ના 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 ના, પેલા જોની લીવર ના ઘોડે બહાર નીકળ્યો, super hit operation, super hit કરી સક્સેસ થઈ જાય. દુઆ કરો બધા.
કોન્સર્ટ તૈયાર થયા
તમે પહેરજો માસ્ક, તમે પહેરજો.
અત્યારે.
લાગે.
હા, તો તમારે દેખાડવું તો હતું ને.
પેલા તો તા ક્યાં ભાઈ, તમારા બાપાનો રિપોર્ટો છે.
કરશનભાઈ ઓપરેશન કરવાના આજે,
હાલ હાલ હાલ
કિડનીઓ ફેલ થઈ ગઈ.
સક્સેસ નહીં થવાનું મને ખબર જ.
ઓમ ઓમ કરી પછી
10થી 12 ટેક આવવાના.
હાથ બંને ઓમ.
કિડનીઓ ફેલ તો સાહેબ, તો હવે નવી કિડની લગાવવી પડે. તો સાહેબ, ચા વાળા હોટલની દુકાન જઈને હારી કિડની લઈ આવો.
મતલબ વગર, એ મતલબ વગરની વાતો.
લે.
તો સાહેબ મર્યા નહીં લ્યા, કિડનીઓ ફેલ થઈ.
બાપા મર્યા નહીં લે.
બદલી દો. આ તો કિડનીઓ મારા કબાટમાં પડેલી, હું કાઢીને બદલી દઉં.
વિડીયો ચાલુ થઈ ગયો.
તો શું કરવાનું એના માટે?
કિડની તમારે લાવવી પડે, એમને મેચ થતી હોય એવી.
અચ્છા, હા, તો જઈને લઈ આવું છો કે મળશે કયો? ગમે તે બજારમાં હાલત લઈને આવ્યો, 5 મિનિટમાં બદલી દો ફટાફટ.
અરે યાર, કિડની એ રીતે ના મળે, એમનું મેચિંગ ચેક કરાવવું પડે.
એવું?
હા, અને પરિવારમાંથી જ કોઈની મેચ થાય.
હા, એવું હોય?
હા.
તો પરિવારમાં તો મારા બાપાનો હું એકના એક છોકરો, હું બીજું કોઈ નહીં. મારા બાપા ચોથી હું કરીશું સાહેબ કયો?
આ તો તમારી કિડની આપો, બાપુ બચી જશે મેચ થતી હોય તો.
વિડીયો ચાલુ થઈ ગયો.
તો મારા બાપાએ મને જન્મ આલ્યો, મને મોટો કર્યો.
કિડની ખરીદવાની વાતો કરી. અરે અમારા રાજભાઈ જો
હા, એટલે બે કિડનીઓ બાપા ના દેજો તો તમે જીવતા નહીં રહ્યો.
તો પછી શું કરું?
હોસ્પિટલમાં ઓટા મારે જોઈ.
એક કિડની આપો બાપાને.
આ દીપો ચોર હોસ્પિટલમાં એ બધો સામાન ચોરીને ઘેર લઈ જાય જો.
ચલો સંદીપ, ફોન સ્વિચ ઓફ કર અને ફટાફટ ઊંઘવાનું કર.
કોઈ હોય ના એટલે ચોરી લેવાનો સામાન.
ઊંઘવાનું નહીં, આ તો શૂટ કરવાનું, હજી તો બીજા વિડીયા બનશે ને આવા, એટલે કોમ આવે.
એવું.
नहीं, डायरेक्ट ऐसे ही सुला देना.
આ ચોર.
आओ, चलेगा चलेगा चलेगा.
બધું લઈ જાય કે.
ये नीचे गिरेगा तो नहीं ना?
ના ના, નહીં લો.
कोई बात नहीं. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નહીં. ડોક્ટર સાહેબ, હેડ ઉતરી જા સંદીપ, હેડ પટી ગયું.
લે હેડો હેડો હેડો, ફટાફટ હેડો અંદર. ચાલો ચાલો, અંદર હોય ને આવી મૂકી વસી કરતા ફાવો.
હવે કયો
દીપલાએ કપડો પહેરે.
નંબર
એ દીપા, શું કેવું જાય કપડો?
હા, એ તો એનો વાંધો નહીં.
ઓપરેશન થિયેટરમાં પાછા જઈ રહ્યા છીએ. મારી કિડની કાઢવાની હે અને બાપાને મોય લગાવવાની હે, એટલે પછી બાપોય મારા જેવો થઈ જશે નાલાયક.
એ નહીં, કપડો તું કેવું થાય ઘેર લઈ જાઓ.
ઓવા તો નાઇટ ડ્રેસમાં પહેરવાનો, ઘેર જ લઈ જવાનો શૂટિંગ પર.
નાઈ ડ્રેસમાં કરો.
હા,
તો જો ટીકા.
હોસ્પિટલના સાહેબ એ અમારા ફેન છે.
લે હજુ સિમ્બોલ આખો દેખાવ.
ફોટા તારા અંગાત કોઈ નહીં પડાવતું.
ના, આપણો બરોબર.
હવે શૂટિંગ બતાવીને હેડે આવીએ બીજો વિડીયો ઉતારવા માટે. બીજો વિડીયો ઉતારવા હેડે આવીએ. વિડીયો નું કોમ પટાવીને પછી જવાનું હોય. હર્ષની મેચ આજે તો. આજે હર્ષની મેચ છે, મેચ જોવા જવાનું હોય. આ ફેન મળી ગયો. કેટલો બધો છોકરો ફેન મળ્યો. હા હા હા, કેટલો બધો છોકરો ફેન મળી ગયો. હા દીપા, આ છોકરો ખુશ થઈ ગયો.
આ કોણ અને મો?
ચલો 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 ચલો, ભીડ જાય, ચલો.
છોકરો ખુશ થઈ ગયો 2 મિનિટ માટે તો. હા દીપા, છોકરો ખુશ થઈ ગયો.
હા, મોજ પડી ગઈ છોકરામાં ભાઈ. જોયું લોકો કે તમે શું કર્યું? આ કર્યું ભાઈ.
આ કર્યું અમે આજે, અમે આ કર્યું અત્યાર સુધી. અહીં તો રોડ વચ્ચો વચ કપડો કાઢે, તને શરમ નહીં આવતી બિલકુલ?
શરમ નહીં, ઓરિજિનલ કલાકાર હોને કહેવાય જે રોડ વચ્ચે બધું ભજવે.
ઓરિજિનલ કલાકાર એને કહેવાય કે જે રોડ વચ્ચે કપડો બદલે.
કલાકાર તો શિવ દીપા તું.
શરમની વાત ના કરો તમે.
जिंदगी है तो सास है, सास है तो बहू है, बहू है तो कभी सास थी कभी बहू थी, बस।
અમારે એક મિત્રની બર્થડે આજે, તો સેલિબ્રેશન કરવા આવી ગયા રાતના 11:30 વાગે. કેક લાવ્યા જો, કેક લાવ્યા જો. આખો દાડો પટી ગયો પણ કેક લાવવાનો ટાઈમ અત્યારે મળ્યો.
બર્થડે પતી જઈ બાપડા, આખો દાડો બર્થડે પતી ગયો.
બર્થડે પટી ગયો, આખો દાડો પટી ગયો.
પ્રેમ હોય મકા ગમે ત્યારે કેક લાવાય.
ઓના પ્રેમ કહેવાય જ ના.
ટાઈમ મળું તો ટાઈમ.
પ્રેમ કોના કહેવાય? ભાઈબંધ પ્રત્યે પ્રેમ કોના કહેવાય ખબર? આજે બર્થડે હોય ને તો કાલ રાતે 12 વાગે કેક કાપ્યો હોય ને એને કહેવાય.
હા, તમારો પ્રેમ. હા,
Happy birthday to you, happy birthday to you. Soni. ઓના કેક ના આપતા, ઓના કેક ના હાલતા લ્યા. ઓવર એક્ટિંગ કા 10 રૂપિયા કટ.
જો આ મુઢા પર શું કર્યું કે સાલા બર્થડે હે દૂસરે કા.
એનો ટાઈમ ના.
એ ભાઈ, હેપી બર્થડે કરવાનો. હા, એ બંચા કરો.
એક મિનિટ.
બંચા છે
મારી
ઉભો રે, મુઢું બતા, મુઢું.
માલ પડ્યો, લઈ લે થોડોક માલ પડ્યો.
જેનિસ, મોઢું બતાવજો. Happy Holi Jenish, happy Holi. એ ભૂમરા, ચા હેડ્યો, ચા હેડ્યો. એ happy Holi, happy Holi.
Happy birthday to.
બંધ કરી દો.
વેર દે બાટલો, વેર દે.
એ મોઢું અંદર જોઈએ છે. એટલે ફોન તો અંદર બાથરૂમ હલે અહીંયા.
ચેવો ઢળાતું જો.
Jenish, happy Holi. તો બર્થડે પાર્ટી પતી ગઈ છે, મસ્તી કરી લીધી થોડી. અમારા જેનિસ ભાઈ અંગાત જો ઠરો પેલો પેલો જો ઠરો. મિત્રો, હવે લઈ લીધી છે વિદાય. ચાલો, આવજો ભાઈ, ભૂરાભાઈ આવજો, મળીએ હવે.
મળીએ બધા કાલે આપણે. Good night.
Bye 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 મિત્રો, બાય બાય.
આપણી ગાડી બતાવી દે.
હા ભાઈ, હા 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 જેનિસ, બાય બાય.
ચલો.
બાય. સબસ્ક્રાઇબ નું બટન આપેલું લાલ કલરનું, એવું ઠોકો, એવું ઠોકો, એવું ઠોકો ને ચેનલ ને અધ્ધર લાવી દો, એવું અધ્ધર.
ઓ,
આ JR બધા ઓફિશિયલ ની ચેનલ.
હવે બર્થડે પાર્ટી પતી ગઈ છે, તો હવે આપણા વ્લોગનો પણ કરીએ એન્ડ. મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી ગુડ નાઇટ, ગુડ બાય, જય શ્રી રામ.
Har Har Mahadev, bye bye.